જેથી દૂર થઈ જશે અને તેથી તમે ઠાકોરજીને જે અર્પણ કરવા માટે જાશો એ ઠાકોરજી સર્વનો સ્વીકાર કરી લેશે. વાસનારૂપી ચિથરાઓ, અને ખરેખર તો એ વાસના રૂપી જે વસ્ત્ર છે ને એ જ બંધન કરાવીને ફરીને જન્મ લેવડાવે છે. આ જીવને પુનરપી જનનમ પુનરપી મરણમ જનની જઠરે શયનમ, આ કરાવનાર કોણ છે? કોણ છે? એ વાસના છે. અને એટલે ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં કહે કે અસદ વાસના ફરીને જન્મ લેવડાવે એવું નથી, સદ વાસના પણ ફરીને જન્મ લેવડાવે છે. અશુભ વાસના ફરીને જન્મ લેવડાવે. આ જગતના પદાર્થો એને ભોગવવાની વાસના, જગતના વિષયો એને પામવાની વાસનાઓ, એ જ તમને ફરીને જન્મ લેવડાવે એવું નથી. શુભ વાસના પણ ફરીને જન્મ લેવડાવે છે. વાસના તોડવી આધ્યાત્મિક જીવનમાં બહુ મહત્વની વસ્તુ છે. અને વાસના રૂપી વસ્ત્રને પરમાત્મા દૂર કરવાનું કહે. દૃષ્ટાંત આપું તો સમજાશે તમને કે એક મહાત્માના પર્ણકુટીની અંદર પારસમણી હોય, કે જે પારસમણીમાં એવી શક્તિ કે લોઢાને લોખંડને અડે તો એ સુવર્ણ થઈ જાય. એ પારસમણી કોઈ સેવક એની સેવામાં રહીએ, બસ એક જ ભાવ કે સેવા એટલા માટે કરે છે, એમાં અલગ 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 ભાવ હોય. કોઈ સમર્પિત બનીને સેવા કરતા હોય, કોઈ કાંઈ પામવા માટે સેવા કરતા હોય, કોઈ રાજીપો મેળવવા માટે સેવા કરતા હોય. આજે આ સેવક એને ખબર છે કે આ ગુરુના પર્ણકુટીમાં ગુરુની પાસે એક પારસમણી છે અને મને જો એ મળી જાય મારું જીવન એ ધન્ય બની જાય. ગુરુની ખૂબ સેવા કરીને ગુરુ એક દાડો રાજી થઈ ગયા અને ગુરુએ કીધું, માંગો માંગો, શું આપું? માંગ બેટા, શું આપું? ગુરુ, આપ રાજી થઈને જો મને આપતા હોય તો ગુરુ તમે મને ઈ આપો કે મેં એવું જાણ્યું છે કે તમારી પાસે પારસમણી છે ને એ મને આપી દો. બેટા, નદીમાં સ્નાન કરવા જાઉં છું, સ્નાન કરીને આવું ને પછી આપું છું. ગુરુ આવ્યા છે.
ત્યાં સુધીમાં અને જોઈ લીધું પર્ણકુટીમ બીજું કાંઈ હતું નહીં. બે ચાર તુંબડા હતા ને બે ચાર કોફીન હતા ને બે ચાર વસ્ત્રો હતા ને સારે બાજુ પણ કાંઈ મળ્યું નહીં. ગુરુ આવ્યા, કા બેટા આટલી ધીરજ ન રહી, જોઈ લીધું બધું, મળ્યું, લઈ લીધું? ના ગુરુ, ન મળ્યું. સારું આપું. અને ગુરુએ એક થોડું આમ ખોદ્યું, એક માટીનો માટીની અંદરથી એક લોખંડનો ડબ્બો કાઢ્યો અને એ લોખંડનો ડબ્બો કાઢી અને એ સમયે એ લોખંડનો ડબ્બો આપ્યો અને લોખંડના ડબ્બાની અંદર આ પારસમણી એને આપી. પણ એ જ્યારે શિષ્યના હાથની અંદર આવ્યું, પણ લોખંડના ડબ્બામાં આ પારસમણી અને જોયું અને એના મનની અંદર એમ થયું કે આ હા, ભૂલો પડ્યો, જરા ઉદાસ થઈ ગયો આ જોઈને. ગુરુએ આમ નજર કરી, ખબર પડી ગઈ. માણસનું મોઢું જોઈને આપણને ખબર પડી જાય. ગુરુને ખબર પડી ગઈ કે આ ઉદાસ થયો છે અને ગમ્યું નથી. કેમ બેટા આવી પારસમણી મળી તો ઉદાસ? કાંઈ નહીં, બોલ બોલ. ગુરુ બીજું તો કાંઈ નહીં, મને શંકા છે. શું? મેં એવું સાંભળ્યું છે કે લોખંડને અડે પારસમણી તો એ લોખંડ સોનાનું થઈ જાય. આ તો લોખંડના ડબ્બામાં જ પારસમણી પડી છે અને તો આ ડબ્બો સોનાનો નથી થયો, એટલે પારસમણી હશે કે નહીં એ મને શંકા છે. અને તે દિવસે ગુરુએ એ લોખંડના ડબ્બાની અંદર રહેલી પારસમણીને હાથમાં લઈને કીધું કે બેટા લોખંડનો ડબ્બો ને આ પારસમણી, પણ એ બેની બીચમાં કાંઈ છે? તો કે હા. શું છે? એક ઝીણા એવા વસ્ત્રથી એ પારસમણીને બાંધી હતી અને ઝીણા એવા વસ્ત્રમાં વસ્ત્ર વીંટાળી અને પછી એ લોખંડના ડબ્બામાં મૂકી હતી. સાંભળી લે બેટા, લોખંડના ડબ્બાની અંદર જ આ પારસમણી છે, પણ બીચમાં એક વસ્ત્ર છે ને, એના કારણે કરી અને લોખંડનો ડબ્બો છે ને એ સુવર્ણનો નથી થતો. બસ આ લોખંડના ડબ્બા અને પારસમણી એની વાત નથી, આ મારીને તમારી વાત છે. આ શરીર છે એ લોખંડનો ડબ્બો છે. પરમાત્મા એને પારસમણી આ સુવર્ણ મુક્ત તો બનાવવા ઈચ્છે છે, પણ બીચમાં એક વાસના રૂપી વસ્ત્ર પડ્યું છે અને વાસના રૂપી જે વચ્ચેનું વસ્ત્ર એ હટી જાય તો બદ્ધ મટી અને બુદ્ધ બની જાય, આ મુક્ત બની જાય.